પાદરામાં ઝેન સ્કૂલમાં ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસએસસી બોર્ડ દ્વારા જાહેર ધોરણ 10ના પરિણામમાં પાદરાની ઝેન સ્કૂલના વિદ્યાર્થીઓએ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં અગ્રેસર રહી બાજી મારી હતી. આ વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ સ્કૂલમાં યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવી કરવામાં આવી હતી, જેમાં ઝેન સ્કૂલના સંચાલક ધ્રુવ વૈદ્ય સહિત મેઘ વૈદ્ય પરિવાર, શિક્ષકો, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે ધોરણ 10 અને 12માં અગ્રેસર રહી સ્કૂલનું નામ રોશન કરનાર તમામ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. એસએસસી બોર્ડના ધોરણ 10માં ગુજરાતી માધ્યમમાં પાદરા શહેર અને તાલુકામાં પ્રથમ આવનાર હિતેશ્રી જોશી A1 grade 99.96 percentile આવ્યા હતા તથા અંગ્રેજી માધ્યમમાં પાદરા શહેર તાલુકામાં પ્રથમ આવનાર મૈત્રી પટેલના A1 grade 97.99 percentile આવતા આ વિદ્યાર્થીનીઓએ ઝેન સ્કૂલનું ગૌરવ વધારતા મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
99.96 પર્સન્ટાઇલ મેળવ્યા છે. એ બધા ઝેન સ્કૂલના પરિવારને કારણે જ. હું સૌપ્રથમ ધ્રુવ વૈદ્ય સરનો આભાર માનીશ. ત્યારબાદ એમના દ્વારા જે બધા શિક્ષકો ઊભા કરવામાં આવ્યા છે, તમામ શિક્ષકોનો, જે કેજીથી લઈને આજે અમારી સાથે છે, પાયો પાકો કર્યો અને અત્યારે તમામ શિક્ષકો, આરતી મેડમ, અનુભા મેડમ, મુકેશ સર, તમામ શિક્ષકોનો હું ઘણો આભાર માનીશ. ત્યારબાદ ટ્યુશન ટીચર, યુટ્યુબ ટીચર, તમામનો હું આભાર માનીશ.
10th standard English medium, મેં ઇંગ્લિશ મીડિયમમાં 97.99 PR secure કરી છે. તો હું મારી સ્કૂલને, મારા પેરેન્ટ્સને, મારા ટ્યુશન ટીચરને, બધાને એકદમ થેન્કફુલ રહું છું ને સ્પેશિયલી તો હું અનુભા મેડમ, ધ્રુવ સર, મેઘ સર, વશિષ્ઠ સર અને અમારા વાઇસ પ્રિન્સિપલ સારિકા મેમ, જ્યોતિ મેમ અને જિજ્ઞેશ સરને પણ એકદમ thank you કહું છું.
ધોરણ 12 કોમર્સ અને સાયન્સ તેમજ ધોરણ 10માં પાદરા જૈન સ્કૂલના વિદ્યાર્થીઓ તાલુકામાં પ્રથમ અને વડોદરામાં સેકન્ડ રેન્કમાં આવ્યા છે. આ વિદ્યાર્થીઓનું આજરોજ જૈન સ્કૂલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. આ તમામ વિદ્યાર્થીઓએ જે પોતાનું, જૈન સ્કૂલનું અને પાદરા તાલુકાનું નામ રોશન કર્યું છે, તે બદલ તેજસ્વી વિદ્યાર્થીઓનું આજરોજ સન્માન કરવામાં આવ્યું હતું.
આજે ધોરણ 10 અને ધોરણ 12નું જ્યારે પરિણામ આવ્યું હતું ત્યારે આજે ઝેન સ્કૂલ ખાતે તમામ ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતી માધ્યમમાં હિતેશ્રી ટી જોશી પાદરા તાલુકામાં પ્રથમ આવી છે તથા વડોદરા જિલ્લામાં સેકન્ડ આવી છે. ઇંગ્લિશ મીડિયમ 10th સ્ટેન્ડર્ડમાં મૈત્રી પટેલ પાદરા તાલુકામાં પ્રથમ આવી છે અને એની સાથે સાથે ધોરણ 12ના કોમર્સ અને સાયન્સના ટોપર્સનું સન્માન કરવામાં આવ્યું હતું. હું દરેક માતા પિતા અને દરેક બાળકોનું ખૂબ પ્રાઉડ ફીલ કરું છું અને એમનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
बदलती दुनिया के साथ कदम से कदम मिला के चल सके हमारे बच्चे, यही हमारा अधिगम है।
हमारे फाउंडर सर ने भी यही प्रयास उद्गम शुरू किया था और आज हमारे चेयरमैन सर, ट्रस्टी सर, सभी लोग इस चीज में जुटे हैं और बहुत शिद्दत से और प्यार से हमारा जो जैन परिवार है, उसका एक एक staff member, may it be non teaching या टीचिंग स्टाफ, हर किसी का योगदान है कि जैन स्कूल नए नए कीर्तिमान हर बार स्थापित करता जा रहा है। और मेरे लिए तो हर बच्चा उस ऊपर वाले की झांकी है, उसकी सेवा करना मेरा बड़ा ही रिलीजियस ड्यूटी है and we all are into it. हमारे लिए बच्चे सर्वोपरि हैं। पेरेंट्स के विश्वास, टीचर्स की मेहनत और आप सबका सहयोग, ऊपर पराशक्ति की कृपा। धन्यवाद।
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.